કરમસદમાં બોર્ડની પરીક્ષામાં માસ કોપી કેસ ઝડપાયા છે. ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં કોપી કેસ, સ્થળ સંચાલક સહિતના સ્ટાફની તાત્કાલિક બદલી કરવામાં આવી છે. બારીમાંથી પ્રશ્નો લખાવવામાં આવતા હતા, તેના જવાબો કોપી કરાવનાર વ્યક્તિ ફરાર થઈ ગયો છે. તો ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં કોપી કેસ સામે આવ્યો છે. સ્થળ સંચાલક સહિતના સ્ટાફની તાત્કાલિક બદલી કરવામાં આવી છે. આણંદના કરમસદમાં બોર્ડની પરીક્ષામાં કોપી કેસ સામે આવ્યો. બારીમાંથી પ્રશ્નો લખાવવામાં આવતા હતા. બુરહાન અમારી સાથે જોડાઈ ગયા છે. બુરહાન, પરીક્ષાઓ ચાલી રહી છે બોર્ડની અને તેમાં કોપી કેસ સામે આવ્યો છે. કોણ હતો એ વ્યક્તિ, તેના અંગે કોઈ જાણકારી?
જી ચોક્કસ, વાત કરવામાં આવે તો હાલમાં આણંદ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલી રહી છે. તે દરમિયાન કરમસદના સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતેના પરીક્ષા કેન્દ્ર ખાતે સવારે પોણા અગિયાર વાગ્યાના સુમારે જિલ્લા શિક્ષણ અધિકારીએ પરીક્ષા કેન્દ્રની મુલાકાત લીધી, ત્યારે તેમને બારીમાંથી કોઈ વ્યક્તિ લખાવતી હોય તેવો અવાજ આવતા તેઓએ તરત જ પરીક્ષા ખંડમાં જઈને તપાસ કરતા એક વ્યક્તિ દોડીને પરીક્ષા કેન્દ્રની બહાર જતો જોવા મળ્યો હતો અને તે વ્યક્તિ આ પ્રશ્નપત્રોના જવાબો લખાવી રહ્યો હતો, ખુલ્યું હતું. જેથી આ ઘટનાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાત્કાલિક પરીક્ષા કેન્દ્રના કેન્દ્ર સંચાલક અને સ્ટાફની બદલી કરી દેવામાં આવી છે અને નવો સ્ટાફ મૂકી દેવામાં આવ્યો છે. અને આ જ રીતે તારાપુર ખાતેના પરીક્ષા કેન્દ્ર પર પણ સ્કોડે જ્યારે મુલાકાત લીધી ત્યારે એક વ્યક્તિ બારીમાંથી જ માસ કોપી કરાવતી હોવાનું જણાવ્યું હતું, જેથી ત્યાંનો પણ સ્ટાફ બદલી નાખવામાં આવ્યો છે, કેન્દ્ર સંચાલકની પણ બદલી કરવામાં આવી છે. આ અંગે જે જિલ્લા શિક્ષણ અધિકારીનું કહેવું એવું છે કે આ અંગે તપાસ કરવામાં આવશે, કેટલા પ્રશ્નોના જવાબો લખાવવામાં આવ્યા છે તે જ તપાસ કર્યા બાદ આગળની પણ કાર્યવાહી કરવામાં આવશે અને સીસીટીવી કેમેરાની પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેથી આ જે પ્રશ્નપત્રનો જવાબ લખાવી માસ કોપી કરાવનાર વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર બુરહાન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો કોપી કરાવનાર વ્યક્તિ હાલ તો ફરાર થઈ ગયો છે. તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સ્ટાફ છે તેની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે.
કાલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના પોણા અગિયાર જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે.
તો આજે ઘટના સામે આવી છે, કોપી કેસનો મામલો ધોરણ બારની પરીક્ષામાં સામે આવ્યો છે. શિક્ષણ રાજ્યમંત્રી અમારી સાથે પ્રફુલભાઈ પાનસેરિયા અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે.
જી,
આટલી બધી વ્યવસ્થા કરવામાં આવી હતી, બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તેમ છતાં પણ આણંદના કરમસદમાંથી બોર્ડની પરીક્ષામાં માસ કોપીનો કેસ સામે આવ્યો છે.
મારી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ, પંદર લાખ સ્ટુડન્ટો ખૂબ શાંતિપૂર્વક ગુજરાતમાં સરકારની વ્યવસ્થા દ્વારા પરીક્ષા આપી રહ્યા છે અને કોઈ સેન્ટર પર આખા પરીક્ષા એટલે બે પેપર્સ દરમિયાન આ ત્રીજી બીજા પેપર ત્રીજા પેપરની અંદર કરમસદની એક ઘટના અમારા ધ્યાને આવી છે. ચોક્કસ પ્રકારે એના સીસીટીવી ના ફૂટેજથી લઈને તમામ અમારા અધિકારી ડીએસ પટેલની સાથે વાત થઈ છે, એમને સૂચના પણ આપી દીધેલી છે. એટલે આ બાબતની અંદર આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા કોઈ સેન્ટરવાળાએ ભૂલ કરી હોય તો ચોક્કસ પ્રકારે અહીં સેન્ટર પર પણ અમે એક્શન લેશું અને જ્યાં જ્યાં પ્રશ્ન આવ્યો છે એ એ સ્ટુડન્ટ કે જેને જે આમાં ભાગ લીધો છે અથવા તો ગુનાહિત પ્રવૃત્તિ કરી એક પણને છોડવા, કારણ કે બહુ બધા જ વિદ્યાર્થીઓ શાંતિપૂર્વક પરીક્ષા આપી રહ્યા છે.
હમ
એમના પરીક્ષા ઉપર પણ કોઈ બાબતનું ટેન્શન ના આવે ને બાળકને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થાય એ એ પ્રમાણે સરકારના અમારા અધિકારીઓ બધા કામગીરી કરી રહ્યા છે. ત્રીજી વાત રે, જે વિદ્યાર્થીઓ હોશિયાર છે, ભણી ગણી ખૂબ મહેનત કરી, પંદર લાખ વિદ્યાર્થીઓ, એનું પરીક્ષા એક એનું સરસ પર્વ હોય છે, એમાં આવું ડિસ્ટર્બન્સ કરનારાઓને સરકાર કોઈ પણ સંજોગોમાં સાંકી નહીં લે, આ ચોક્કસની વાત છે.
હમ
આજ C C T V footage, camera footage લઈને તમામ પ્રકારનું એનું એનાલિસિસ કરીને ચોક્કસ એક સેન્ટરના એક રૂમની અંદર જે બનેલી ઘટનાને અમે એની એક્શન લેશું અને બાકીના એક પણ સ્ટુડન્ટને આમનો અન્યાય કે કોઈ પ્રોબ્લેમ નહીં થાય એ ચોક્કસ પ્રકારે સરકાર એના ઉપર નજર રાખી.
બિલકુલ. પ્રફુલભાઈ, એક સવાલ એ કે શું કાર્યવાહી કરવામાં આવશે? કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે હજી પણ બીજી બોર્ડની પરીક્ષાઓ બાકી છે અને આના કારણે જે બીજા વિદ્યાર્થીઓ હોય છે તેમનું પણ મોરલ ડાઉન થતું હોય છે, તેમણે જે મહેનત કરી હોય છે તે નકામી જતી હોય તેવું તેમને ફીલ થતું હોય છે.
યસ યસ ચોક્કસ. એમાં એટલા માટે મેં બેન આપને બિલકુલ બિલકુલ એક તો મીડિયાના હું અભિનંદન આપું છું કે જેઓ પંદર લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા, એમના હિત જોઈને તમે આ પોઝિટિવ અને સારો મુદ્દાને, ભલે ભૂલ ક્ષતિ થઈ હોય ચોક્કસ પ્રકારે એને જ દંડ થવો જોઈએ, બીજાના વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓ ઉપર એની અસર ના થાય એની પણ અમારી ખૂબ કાળજી છે. કારણ કે દરેક મા બાપ અત્યારે દીકરા અને દીકરીઓ માટે દિવસ રાત જાગતા, અને હું એક હું પણ એ સ્ટેજમાંથી પસાર થઈ રહ્યો છું અને મારા દીકરા હોય જે એક્ઝામ આપતા હોય તો એનું ટેન્શન બધું હોય, પણ એક પણને અન્યાય નહીં થાય ને કોઈ પણને પ્રોબ્લેમ ના થાય એ સાથે અમે આમાં એક્શન લેશું અને જો દોષિત ઠરશે અથવા તો કંઈ પણ એમાં ઘટનામાં કોઈ સામેલ હશે, કેન્દ્ર સામેલ, એની ચોકસાઈપૂર્વક સત્યતા ચકાસીને કેન્દ્ર ડિલીટ કરવું પડે તો પણ અમે કરવા તૈયાર છીએ, પણ એમનું અમારા અધિકારીઓ બધી જ માહિતી મંગાવી અને મિટિંગ કરીને ચોક્કસ નિર્ણય લેશે.
બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. પ્રફુલભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મનીષ દોશી પણ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે. અને અત્યારે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, તે દરમિયાન બારની પરીક્ષામાં માસ કોપીનો એક કેસ સામે આવ્યો છે આણંદના કરમસદમાંથી. આટલી બધી વ્યવસ્થા તેમ છતાં પણ આ ચૂક?
નહીં, આ સંપૂર્ણપણે જાહેર પરીક્ષામાં ચોરી કરવી એક મોટા મોટું દૂષણ છે. અનેક પ્રકારના પ્રયત્નો બોર્ડના વારંવાર થતા હોય છે, એમાં કાંઈ આને રાજકીય દ્રષ્ટિકોણથી જોવા કરતા સૌથી અગત્યનું છે જાહેર પરીક્ષા એ આપણા બાળકોની ભવિષ્યનો સવાલ છે. અનેક લાખો યુવાન યુવતીઓ રાત દિવસ મહેનત કરતા હોય, દીકરા દીકરીઓ, અને એમાંથી થોડાક લોકો પોતાના વગનો વાપરીને, તાકાતનો વાપરીને, પોતાની ઓળખાણનો ઉપયોગ કરીને આવી રીતે બારોબાર કોપી કેસ કરી અને પોતાના ગુણો વધારે છે, તો મહેનત કરનારને હંમેશા અન્યાય થતો હોય છે. આવા સંજોગોમાં હું Zee ચોવીસ કલાકના માધ્યમથી સરકારને વિનંતી કરું છું, ખાલી વાતો ન કરે.
બિલકુલ.
બોર્ડની ભૂતકાળની કામગીરી અનેક પ્રકારની શંકાસ્પદ રહી છે. આ એ ગુજરાતનું માધ્યમિક શિક્ષણ બોર્ડ હતું કે જેમાં કોપી કેસ થયા હતા અનેક વખત. શું થયું પરિસ્થિતિ? ડમી રાઇટર્સ કેમ ગુજરાતને આખાને કલંક લગાવે એવું શિક્ષણ જગતને, આજ દિન સુધી એના લોકોને કોઈને સજા નહીં. આખે આખું ડમી રાઇટર્સ કેમ? માણસો જ બારોબાર પેપર લખાવે, અંદર જઈને જુદા લખે પેપર. ગુણ સુધારણા કૌભાંડ એ પણ ભાજપની સરકારમાં.
બિલકુલ.
એટલે સવાલ એ છે કે જાહેર પરીક્ષા માટે પારદર્શકતા રાખવી છે. હું બોર્ડના અધ્યક્ષને કહું છું કે તમારી જવાબદારી બને છે કે તમે તાત્કાલિક પણ કરો.
જી
બોર્ડ સ્વાયત્ત છે તો બોર્ડે કેવું છે, સરકારે પોતે પગલાં લેવા જોઈએ કે સ્કૂલમાં કઈ પ્રકારની ચૂકવણી, સ્તર સંચાલક કોણ હતું, સ્ટાફનું શું હતું, બીજા લોકોએ શું થયું, ત્યાં સીસીટીવી ફૂટેજ આપણે બધી જગ્યાએ હોય છે કરીએ છીએ.
બિલકુલ બિલકુલ
અને જો કોઈ આવા તત્વો હોય તેની સામે કડકમાં કડક પગલાં ભરાવા જોઈએ, તો જ જાહેર પરીક્ષા ઉપર વિશ્વાસ પણ ટકે છે અને મહેનત કરતા વિદ્યાર્થી વિદ્યાર્થીને ન્યાય મળશે.
બિલકુલ. આભાર આપનો મનીષ.